નમસ્કાર દોસ્તો, આજના વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે ખેતરની અંદર આવ્યા છીએ તો તમે જોઈ શકો છો કે પાણી ભરાયેલું છે અને મગફળીનું આની અંદર વાવેતર કરેલું છે. તો જે જગ્યાએ પાણી ભરાણું છે તે જગ્યાએ હવે ઉગે છે કે કેમ ખબર નથી, બાકી જે જગ્યાએ પાણી નથી ભરાયેલું ત્યાં બધે જ આપણી મગફળી ઉગી ચૂકી છે. જુઓ, તમે જોઈ શકો છો. હું તમને વિડીયોની અંદર બતાવીશ કે જે જગ્યાએ પાણી નથી ભરાણું ત્યાં આપણી મગફળી ઉગી નીકળી છે. આ એક બીજું ખેતર છે કે જ્યાં પાણી ભરાય છે. તમે જોઈ શકો છો કે પાણી હજી ભરાયેલું જ છે અને આ બાજુ પાણી નથી તો તે જગ્યાએ તમે જોઈ શકો છો. હું પાછળના કેમેરાથી પણ તમને બતાવીશ કે આ મગફળી કેવી છે. તો ચલો આ ખેતરમાં બતાવી અને પછી બીજા ખેતરમાં તમને બતાવું છું. તો ચલો જોઈએ પાછળના કેમેરાથી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ જે ખેતરની છે જે મગફળી તે કેવી છે. આની અંદર પણ ઘણી જગ્યાએ પાણી ભરાણું છે. તમે જોઈ શકો છો કે આની અંદર પણ ઘણી જગ્યાએ પાણી ભરાણું છે, પરંતુ જે જગ્યાએ પાણી નથી તે જગ્યાએ ઉગી ગઈ છે.